નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં દૂર દૂરથી પદયાત્રા કરીને આવતા લાખો લોકોને શુદ્ધ પીવાનું પાણી મળી રહે અને પાણીની કોઈ તકલીફ ન પડે તે માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીદાર વ્યવસ્થા કરવામાં આવી છે. લાખોની સંખ્યામાં આવતા યાત્રિકોની જરૂરિયાતને પહોંચી વળવા અંબાજીમાં રોજનું અઠ્યાવીસ લીટર અઠ્યાવીસ લાખ લીટર પાણી પુરવઠા અવિરત પૂરો પાડવામાં આવે છે. મેળામાં આવતા પદયાત્રિકો અને સેવા કેમ્પ સહિત મેળાની વ્યવસ્થામાં રોકાયેલા સ્ટાફને પીવાના પાણી સહિત વપરાશના પાણીની સુવિધા પૂરતી મળી રહે તે માટે આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર મિહિર પટેલે જુદી જુદી સમિતિઓ સહિત પાણીનો પુરવઠો સતત જળવાઈ રહે તે માટે કાર્યપાલક ઇજનેર અજય નગરપાલિકાના અધ્યક્ષસ્થાને પાણી પુરવઠા સમિતિની રચના કરી હતી. તેમના નેતૃત્વમાં પાણી પુરવઠા વિભાગના સ્ટાફ દ્વારા અંબાજીના તમામ વિસ્તારોમાં અવિરત પાણી પુરવઠો પૂરો પડાય છે. અંબાજી આવતા યાત્રી અંબાજી આવતા રસ્તાઓમાં ઠેર ઠેર પીવાના પાણીની વ્યાપક સુવિધાઓ જોઈને યાત્રિકો આ વ્યવસ્થાના વખાણ કરી રહ્યા છે. આ અંગે પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર અજય નગરિયાએ જણાવ્યું હતું કે ભાદરવી પૂનમના મેળા નિમિત્તે અંબાજી અને ગબ્બર ખાતે પૂરતા પ્રેશરથી પાણી મળે છે. તે માટે પૂરતા પ્રેશરથી પાણી મળે તે માટે ધરોઈ જળાશય દ્વારા અઢાર લાખ લીટર પાણી પાઇપલાઇન દ્વારા પૂરું પાડવામાં આવે છે તથા દસ લાખ લીટર પાણી સ્થાનિક સ્ત્રોત દ્વારા અંબાજીમાં પાઇપલાઇન મારફત પૂરું પાડવામાં આવે છે અને રોજનું કુલ અઠ્યાવીસ લાખ લીટર પાણી અંબાજી શહેર અને મેળામાં પાણી પુરવઠા વિભાગ દ્વારા પૂરું પાડવામાં આવે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પાણી પુરવઠા વિભાગ દ્વારા મેળામાં પાંત્રીસ પાર્કિંગ સ્થળે પીવાનું તથા વપરાશનું પાણી આપવામાં આવે છે, જેમાં અંબાજીથી દાંતા રોડ ઉપર પચીસ પાર્કિંગ સ્થળોએ પીવાનું પાણી અને ગબ્બર રોડ પર ચાર પાર્કિંગ સ્થળોએ પીવાનું પાણી અને યાત્રાધામ ખાતે શેલ્ટર હોમ પાર્કિંગ જેવી જગ્યાએ ટેન્કર મારફત પાણી પૂરું પાડવામાં આવે છે. આ પાણી વિતરણ વ્યવસ્થાના મેનેજમેન્ટ માટે સાત ટીમો દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.